અમદાવાદ શહેરની શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષાનું આયોજન કરવાનો મુખ્ય હેતુ બોર્ડની પરીક્ષા પ્રથમ વખત આપતા વિદ્યાર્થીઓના મનમાંથી બોર્ડની પરીક્ષાનો હાવ દૂર કરવાનો મુખ્ય હેતુ છે. અમદાવાદ શહેરની શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું છે. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે પ્રમાણે જ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરની પાંચસો બાવન જેટલી શાળાઓમાં છેતાળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. શહેરની પાંચસો બાવન જેટલી શાળાઓમાં છેતાળીસ હજાર જેટલા પરીક્ષાર્થીઓ ભાગ લેશે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે gujarat બોર્ડમાં જ્યારે પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતો હોય તેવા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે, તેવા વિદ્યાર્થીઓનો બોર્ડની પરીક્ષાનો સંપૂર્ણ અનુભવ થાય તે હેતુથી પ્રી બોર્ડની પરીક્ષાનું આયોજન ગત વર્ષથી અમદાવાદ શહેરમાં કરવામાં આવે છે. ત્યારે ગયા વર્ષે પણ ખૂબ સારી સફળતા આમાં મળી હતી, જેના ભાગરૂપે પણ આ વર્ષે પણ અમદાવાદ શહેર સંકલન સમિતિ તેમજ અમદાવાદ ટીમ દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન અમદાવાદ શહેરમાં આજથી કરવામાં આવ્યું છે. આજે અમદાવાદની પાંચસો બાવન જેટલી શાળાઓમાં છેતાળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. આજે વિદ્યાર્થીઓનું પ્રથમ પ્રશ્નપત્ર છે.